ભાસનું બહુ જ જાણીતું પ્રતિમા નાટકમ. આજે આપણે ભાસનું ચોથું નાટક શરૂ કરવા જઈ રહ્યા છીએ. આપણે ઉરુભંગથી શરૂ કર્યું, પછી કર્ણભાર કર્યું, પછી સ્વપ્ન વાસવદત્ત કર્યું, ભાસની કથાઓ, ભાસ વિશેની કથાઓ, આ બધી વાત કરી, ભાસની શૈલી, ભાસના સમય, નાટકોની અંદરનું સમાજ જીવન, આ બધી વાત આપણે કરી. આજે આપણે સાત અંકનું એક ઓર નાટક પ્રતિભા પ્રતિમા નાટક. પ્રતિમા નાટક એ વાલ્મીકી રામાયણ પર આધારિત છે. આપણે ત્યારે જોયેલું કે કર્ણભાર, ઉરુભંગ વગેરે મહાભારત આધારિત છે. સ્વપ્ન વાસવદત્તા એ ઉદયનની કથા પર આધારિત છે. તો પ્રતિમા નાટક એ વાલ્મીકીના રામાયણ પર આધારિત છે. રામકથાને લગતા ભાસના બે નાટકો માનું આ એક. આ નાટકમાં રામાયણના પૂર્વાર્ધને લક્ષ્યમાં રાખ્યો છે. આમાં નાટ્યકાર ઉપરાંત નાટકકાર ઉપર ભાસ ઉપર અયોધ્યાકાંડ અને અરણ્યકાંડનું ઋણ વધારે તરે છે, જ્યારે કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ અને યુદ્ધકાંડના અછડતા ઉલ્લેખો છે. કૈકેયીની વરયાચના, રામનું વનગમન, વરયાચના એટલે વરદાન માંગવા, પછીથી રામનું વનગમન, દશરથનો વિલાપ, દશરથનું મૃત્યુ, ભરત અને રામનું મિલન, સીતાહરણ તથા રામના રાજ્યાભિષેકની વિગતોનો ભાસે નાટ્ય સંવિધાનમાં ઉપયોગ કર્યો છે. રામાયણ પ્રમાણે મૂળ કથા આ પ્રકારની છે. શંબરાસુર, શંબર વત્તા અસુર, શંબરાસુર સાથેની લડાઈમાં રાણી કૈકેયીની મદદથી દશરથની જિંદગી બચી ગઈ એટલે અને એ વિજયી થયા કૈકેયીની મદદથી, એટલે રાજાએ પ્રસન્ન થઈ કૈકેયીને બે વરદાન આપ્યા. રૂપવતી યુવાન કૈકેયીએ દશરથ પર કામણ કર્યું હતું, જેથી રાજા પાગલ બની એની સંગાથમાં જ રહેતા હતા. છતાં તેના પ્રીતિ અને પક્ષપાત કૌશલ્યા પુત્ર રામ તરફ હતા. આથી જ કદાચ એણે કૈકેયી પુત્ર ભરતને મોસાળ મોકલી દીધો હતો અને બાર વર્ષ સુધી બોલાવ્યો નહોતો. છતાં ભરતને ટેકો આપતા કૈકેયી પક્ષના શક્ય વિરોધની ભીતિથી દશરથે કૈકેયીને ખબર ન પડે એમ ગુપ્ત રીતે રામનો રાજ્યાભિષેક યોજ્યો. આ બધું અયોધ્યાકાંડમાં છે.
અને જલ્દીથી પતી જાય એમ કર્યું, જેથી ભરત પક્ષના લોકો કોઈ ષડયંત્ર રચી વિરોધ જગાવી શકે નહીં અને દશરથનું ઈષ્ટ જ થાય. રામની ધાત્રી મારફતે માહિતી લાવેલી મંથરાએ કૈકેયીને આ સમાચાર કહ્યા અને એની વિરુદ્ધ કૈકેયીના કાન પણ ભંભેર્યા. આમ કૈકેયીને એના ટેકેદારોની વિચારધારાથી પાનો ચડ્યો, હિંમત આવી. રાજ્યાભિષેકના સમારંભ માટે પુણ્યવાચનના પ્રારંભની તૈયારી થતી હતી એ વખતે સમાચાર મળ્યા કે રાજાનું મન દુઃખી છે. પછી તો રામના વનવાસના સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા. લોકો દશરથ તથા કૈકેયીની અપૂર્વ નિંદા કરવા લાગ્યા. કૈકેયીએ જાતે જ રામ વગેરેને વનગમનના સમાચાર કહ્યા તથા વલ્કલ પૂરા પાડ્યા. વશિષ્ઠના સૂચનથી સીતાને વસ્ત્ર તથા આભૂષણ આપ્યા. સૌએ પોતપોતાની રીતે પ્રત્યાઘાત વ્યક્ત કર્યો. સૌ દશરથને મળી સુમંતના રથમાં બેસી વનગમન માટે નીકળી પડ્યા. આખી અયોધ્યા એમની પાછળ વિલાપે ચડી. પછી થોડી જ વારમાં દશરથનું મૃત્યુ થયું, જે ગુપ્ત રાખવામાં આવ્યું. વશિષ્ઠએ ભરતને તેડું મોકલ્યું. અયોધ્યામાં આવેલા ભરતનો ગુસ્સો બધી વાતો જાણ્યા પછી પ્રજ્વલિત થઈ ઉઠ્યો. અત્યંત ઉગ્ર રીતે એ કૈકેયી સાથે લડ્યો. રામને પાછા લાવવા માટે એ વનયાત્રાએ નીકળ્યો. ચિત્રકૂટમાં રહેતા રામને મળી તેણે પોતાના દિલની સચ્ચાઈ સાબિત કરી. રામ સાથે સમાધાન કર્યું. રામના નામે રાજ્ય ચલાવવા રામની પાદુકાઓને રાજગાદીએ સ્થાપવા માટે લઈ નંદીગ્રામમાં જઈ એ વહીવટ કરવા લાગ્યો. એ અયોધ્યામાં પ્રવેશ્યો નહીં. વનમાં જનસ્થાનમાં રહેતા રામના આશ્રમ પાસે કાંચન મૃગ જોઈને સીતાને તેના માટે ઈચ્છા થઈ. સીતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે રામ કાંચન મૃગની પાછળ પડ્યા. માયાવી મૃગ એમને દૂર ખેંચી ગયો. રાવણ મારીચની કરામતથી લક્ષ્મણને ઉદ્દેશીને પડાયેલી ચીસ સાંભળી સીતા લક્ષ્મણને રામના રક્ષણ માટે જવા માટે સૂચવે છે. લક્ષ્મણ જવાની આનાકાની કરે ત્યારે કટુવચન સંભળાવી દુષ્ટ આશયોનો આક્ષેપ વરસાવી સીતા એમને ધકેલે છે. લક્ષ્મણની રેખાનું પણ સીતા ઉલ્લંઘન કરે છે અને વેશ પરિવર્તન કરીને આવેલા રાવણને હાથે સીતાનું અપહરણ થાય છે. જટાયુ રામને આ સમાચાર આપે છે અને રાવણ સાથે યુદ્ધ કરી છેવટે મૃત્યુ પામે છે. સીતાની શોધ કરતા રામ લક્ષ્મણ ફરતા ફરતા કિષ્કિંધા નગર સુધી આવે છે, જ્યાં સુગ્રીવની મદદ સુગ્રીવને મદદ કરી વાનરોની સહાય મેળવે છે.
વાનરોનું સૈન્ય લઈ તે રાવણ પર ચડાઈ કરી એને હરાવે છે અને એના ભાઈ વિભીષણને ગાદી સોંપે છે. અગ્નિ પરીક્ષાથી શીલ શુદ્ધ સાબિત થયેલા સીતાને સ્વીકારી રામ અયોધ્યા જાય છે, જ્યાં એમનો રાજ્યાભિષેક થાય છે. રામાયણની આ કથામાંથી ઉપયોગી અને રમણીય અંશોને, આ મૂળ કથા છે રામાયણની, ભાસ આ કથામાંથી કેટલુંક સ્વીકારે છે, એનું પોતાની દૃષ્ટિએ અર્થઘટન કરે છે. વાલ્મીકીના કેટલાક અંશો બૌદ્ધિક તથા સામાજિક રીતે ન્યાયી ન લાગવાને કારણે ભાસ એમાં ફેરફાર કરે છે. એટલે હવે આપણે જોઈએ કે આ મૂળ રામાયણની કથા અને પ્રતિમા નાટકમમાં ભાસે કેટલા ફેરફાર કર્યા. તો પહેલો ફેરફાર ભાસનો, રામના અભિષેકની તૈયારીમાં રામાયણનો પડઘો છે, પણ તેની વિગતોમાં ફેર છે. અહીં વનવાસની માંગણી કૈકેયી મારફત નથી આવતી, પણ મંથરા મારફત આવે છે. કેટલાકનું માનવું છે કે ભાસના મત મુજબ એકલો ભરત મોસાળ ગયો હતો, શત્રુઘ્ન અયોધ્યામાં જ હતો. અભિષેકની મોકૂફી પરથી વનગમનના સમાચાર કૈકેયી નહીં પણ લક્ષ્મણ રામને જણાવે છે. અભિષેક બંધ રખાવી રામના વનગમનનું વચન માંગવા કૈકેયી વિવાહ શુલ્કનો ઉપયોગ કરે છે, બે વરદાનનો નહીં. રામાયણમાં વિવાહ શુલ્કની વાત એક જ શ્લોકમાં આવે છે, જે તદ્દન ગૌણ છે, પણ ભાસમાં એ મુખ્ય છે. શ્રી કેશવ હર્ષદ ધ્રુવ માને છે કે આખા રામાયણમાં એક જ વાર આવતો આ ઉલ્લેખ પ્રતિમાના આધારે પાછળથી રામાયણમાં ઉમેરો હોય એવું બને. રામાયણમાં બે વરદાન મહત્વના છે. પાંચમો ફેરફાર, વાલ્મીકીનો ભરત રામને ચિત્રકૂટ પર મળે છે, પણ પ્રતિમા નાટકમાં ભાસ બંનેનું મિલન જનસ્થાનમાં કરાવે છે. છઠ્ઠો ફેરફાર, મૂળમાં સીતાના અપહરણ માટે એના લાલસા તથા શોખ જવાબદાર છે. ભાસની કલમ આ બદલી કાઢે છે. પિતૃશ્રાદ્ધ માટે મૃગને હણવા રામ જાય છે. વળી લક્ષ્મણને સીતા મોકલે એવો પ્રસંગ અહીં ઊભો જ નથી થયો, કારણ કે એ તો યાત્રાએથી આવતા કુલપતિનું સામૈયું કરવા માટે સામો ગયેલો છે. સાતમો ફેરફાર, ભાસના પ્રતિમા નાટક મુજબ રામને સીતાહરણના સમાચાર તાપસો આપે છે, જટાયુ નહીં. આઠમો ફેરફાર, રામ વગેરેનો વનવાસ વખતનો સંદેશ દૂર કરી ભાસ એમ જ કહે છે કે પ્રસ્ફુતિ પ્રસ્ફુરિત ધારા અનુક્તૈવ વનમ ગતાઃ.
નવમો ફેરફાર, કૈકેયીના પાત્રને ઉદાત્ત બનાવવા ભાસે સુપ્રયત્ન કર્યો છે. પ્રતિભા પ્રતિમા નાટકમાં તે નવા સ્વરૂપે રજૂ થાય છે. અને દસમો ફેરફાર, વનવાસ પછી રામનો અભિષેક અયોધ્યામાં નહીં પરંતુ તપોવનમાં તે પહેલાં થાય છે. હવે આ ભાસે જે પરિવર્તનો કર્યા, દસ પરિવર્તન એણે કર્યા, એ પરિવર્તનોનું ફળ શું મળ્યું? આ બધા પરિવર્તન દ્વારા ભાસે પોતાની નાટ્ય સૂઝ પુરવાર કરી છે. શુલ્ક યાચના માટે કૈકેયીને લાવવામાં ભાસે વ્યવહારુ ડાપણ દાખવ્યું છે. દશરથ ગુપ્તતા રાખી ગમે એટલી ઝડપ કરે તો પણ તેમના પાસા અવળા જ પડે. વનવાસના સમાચાર લક્ષ્મણ લાવે અને વલ્કલો આર્યા રેવા પૂરા પાડે એમ દર્શાવી ભાસ કૈકેયીના પાત્રને ક્રૂરતાથી બચાવી લે છે. શુલ્કની વાતથી ભાસે દશરથના વચન પાલન, કૈકેયીના રામ પ્રત્યેના પ્રેમ તથા પોતાના ભોગે નિંદા વહોરીને પણ કુટુંબની શક્ય તેટલી વધુ સુખાકારી જોવાની કૈકેયીની ઉત્કટ કામના પ્રગટ કરી છે. ભરતને નગર પ્રવેશ કરતો નહીં દર્શાવી ભાસે બંધુ પ્રેમને ઉચ્ચ સ્થાન આપ્યું છે અને ભરતના પાત્રને એણે ઉઠાવ આપ્યો છે. ભરત રામને જન્મસ્થાનમાં મળે છે, ચિત્રકૂટ પર નહીં. પિતૃશ્રાદ્ધની વાત યોજી સીતાના પાત્રની ભાસ શુદ્ધિ કરે છે અને રામના કાર્યને ધર્મ પ્રવણ કાર્ય તરીકે દર્શાવ્યું છે. રાવણ જટાયુનું યુદ્ધ તાપસો દ્વારા વર્ણવી રંગમંચની વ્યવસ્થાને માન આપ્યું છે, છતાંય કથાનકને નાટ્યક્ષમ પણ બનાવ્યું છે. માનસશાસ્ત્રીય ઝીણવટથી એ કરુણ રસ છલકાવી શક્યા છે. રામના અભિષેક માટે વનને પસંદ કરી ભાસે દર્શાવ્યું છે કે રાજાનું જીવન તપસ્વીના ત્યાગ અને ગૃહસ્થીના રાગનું સંમિશ્રણ છે. ભાસના કેટલા મૌલિક અંશો આ નાટકમાં છે એની પણ સાથે જ વાત કરી લઈએ. અહીં ભાસે કેટલાક સ્વતંત્ર પ્રસંગો જે રામાયણમાં નથી એવા રચ્યા છે પોતાની કલ્પના શક્તિ દ્વારા, અને એમાં આપણે એની પ્રશંસા કરવી પડે એવું છે. સીતાહરણ પાછળ રાવણનો ઉદ્દેશ કામલાલસા નહીં પણ વેર વૃત્તિનો હતો એમ દર્શાવે છે. રામને અવતારી પુરુષ તરીકે ન ગણવામાં પાત્ર પ્રત્યે પ્રેક્ષકોની સહાનુભૂતિ વધે છે. વલ્કલ પ્રસંગ એ બિલકુલ મૌલિક છે ભાસનો. આ દ્વારા કવિ નાટકનો ઉપક્રમ કરી તેના મુખ્ય અંશ પર સરળતાથી આવી જાય છે.
દશરથને અંતકાળે થયેલું પિતૃદર્શન એ ભાસની ભવ્ય, ઉદાત્ત અને જાજ્વલ્ય કલ્પનાનું પ્રતીક છે. પ્રતિમા ગૃહનું દૃશ્ય ભાસની નવીન કલ્પના છે. નાટકના પૂર્વાર્ધમાં આ અત્યંત હૃદય એવું દૃશ્ય છે. લક્ષ્મણને કુલપતિના સામૈયા માટે મોકલીને ભાસે સીતાના પાત્રને ઉજ્જવળ તથા તેના અપહરણને વિશેષ અનુકૂળ બનાવ્યા છે. કુલપતિ, તાપસો, તાપસી વગેરેના નવા પાત્રો દ્વારા નાટકને કંઈક જીવંત તથા સુગ્રથિત બનાવવાનો હેતુ સાધવામાં ભાસ સફળ રહ્યા છે. સુમંત્ર રામને મળવા જાય છે એના પરથી સૂચવાય છે કે ભરત અવારનવાર રામની ખબર કઢાવતો હશે. સીતાહરણના સમાચાર સુમંત લાવે તથા ભરતઈ ભરત અને કૈકેયીનું મિલન યોજાય, જેમાં કૈકેયીના પાત્રને વિશુદ્ધ થવાનો નાટ્યકાર અવકાશ આપે. આ પ્રસંગ નાટકના ઉત્તરાર્ધમાં સુંદર તેમજ મહત્વનો છે. વનમાં અભિષેકની યોજના ભાસના ભેજાનું સર્જન છે. ચૌદ વર્ષ સુધી સત્યપાલનનું તપ તપનાર રામનો અભિષેક તપોવનમાં થાય એ જ યોગ્ય છે. અયોધ્યાના રાજ પરિવર્તનમાં વશિષ્ઠ તથા વામદેવને ભાગ ભજવતા દર્શાવી ભાસે રાજકારભારમાં રાજપુરોહિતનું સ્થાન દર્શાવ્યું છે અને કૈકેયીના ઉદ્દેશની શુદ્ધિ માટે સબળ પુરાવો પૂરો પાડ્યો છે. આ ઉપરાંત કૌટુંબિક વાતાવરણ, સરળ અને રસળતી શૈલી, માનસશાસ્ત્રીય ઊંડાણ, નાટ્ય ક્ષમતા, વીર, કરુણ વગેરે રસોથી આર્દ્ર એવું વાતાવરણ એ બધી ભાસની પરિકલ્પના છે અને એના કારણે મૂળ પ્રસંગો અને ઉમેરેલા પ્રસંગો એ બધા જ અતિશય આકર્ષક બન્યા છે. શ્રી પુસાળકરનું માનવું છે કે તપોવનમાં અભિષેક યોજવામાં ભાસે વિશેષતા નથી દર્શાવી, પણ રંગમંચની દૃષ્ટિએ ભાસની આ યોજના વધુ સુયોગ્ય અને સુરુચિકર લાગે છે. પ્રતિમા નાટકમ વિશેની બાકીની વાત આવતીકાલે.